પશુપાલક મિત્રો, તમને ખબર છે આફરો કોને કહેવાય? નથી ખબર ને? હું તો ચાલો તમને સમજાવું. પશુઓમાં વધારે ખાવાથી તેમના પેટમાં ગેસ બનવાની સમસ્યા રહે છે અને પેટ ફૂલવા લાગે છે, તેને આફરો કહે છે. આફરો આફરાના કારણે પશુની ઓજરી ફાટવાની સમસ્યા રહે છે, તેના કારણે પશુની મૃત્યુ પણ થઈ શકે છે. આફરો ઉતારવા માટે ઘરગથ્થુ ઉપચાર લાવ્યો છું. આફરો ઉતારવા માટે મિત્રો આપણે સર્વપ્રથમ તેલ લઈ લઈશું અને સો ગ્રામ તેલ લઈ લઈશું અને એક ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. વિડીયોમાં બતાવ્યા મુજબ બંનેનું મિશ્રણ કરી દઈશું અને જ્યાં સુધી પાણી અને તેલનું મિશ્રણ ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવશું અને પશુને મિશ્રણ પીવડાવી દઈશું. આ વસ્તુ પાવાથી પશુનો આફરો સો ટકા ઉતરી જાય છે તથા સાદી સોડા અને ખાવાના સોડાથી પણ આફરો ઉતરી જાય છે તથા ડૉક્ટરની સલાહ લેવી. આ વિડીયોની માહિતી પશુપાલક મિત્રો તમને ગમે તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો.